માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મારુતિ Swift VDI વર્ઝનની ગાડી જોઈ રહ્યા છો, આ VDI સ્વિફ્ટ ગાડી વેચવાની છે. VDI ટુકડો ડીઝલ એન્જિન ગાડી છે. મોડલ બે હજાર સોળનું મોડલ છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર અને ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત વિશે વાત કરું તો ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી. તમે સિલ્વર કલરમાં ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. મોડલ બે હજાર સોળનું મોડલ છે. VDI ટુકડો ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર વાળો આ તે સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને સ્વિફ્ટ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. VDI વર્ઝન છે, VDI ટુકડો, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે. સેકન્ડ ઓનરની ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમે ગાડીની કન્ડિશન પ્રોપર રીતે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, જે જે અઢારનું પાર્સિંગ છે ગાડીનું. એકદમ સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી. ગાડીમાં ક્યાંય કાટ કે ચડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI ટુકડો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત ચાર લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, નંબર વન કન્ડિશન, સાચવેલી ગાડી જોવા મળે. ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.